તારાપુરમાં એક મકાનનું તાડું તોડ્યું હતું નથી પરંતુ જિલ્લા પોલીસ થશે કે બેખૌફ બનીને લોકોમાં ભય સ્થાપિત રાખશે તે પ્રશ્નાર્થ ઉભો થયો છે આમ ડર અને નિરળતા વચ્ચે ગ્રામ્ય વિસ્તાર ભયભીત છે એ સનાતન છે કઈ ચોરી બોરી થઈ નહીં પણ તાવ તોડી નાખી છે પણ નુકસાન કઈ નહીં કર્યું મેં ભાગી ગયા છે કેટલા જણ હતા આમ તો બે જણ સ્કૂટર લઈને નાખા પણ પાછળથી ના આવી ગયા શું ખબર પડે શું નામ તમારું ગોવિંદભાઈ ભીલુભાઈ રાઠવા તો તાવ કેવી છે બાઈક લઈને આવ્યા બે કે ત્રણ માણસ હતા તે કશું લઈ ગયા બૂમ પાડી લાવ લેવાયું કે નહીં લેવાયું ખ્યાલ નહીં હજુ ઘર માલિકને પૂછે તો ખબર પડે હું નહીં ખબર બધું હું અંદર હતું એ પણ જોયા ખરાબ ભાગતા કેટલા જણ હતા ત્રણ જણ તો પાછળ તો કોઈ દાખલ ખબર નહીં આગળથી જોયા સ્પ્લેન્ડર ને પેલા ના એટલે બે જોયા હું નામ તમારું કિરણભાઈ જયંતિભાઈ તળી તારાપુર